મહિનાની ભક્તિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીન હે પવિત્ર મર્યમ અમારી મીઠી મા તથા મે મહિનાની રાણી આજના દિવસના અમારા બધા કામકાજ મહેનત મજૂરી તથા સુખ દુઃખ તમે અર્પણ કરીએ છીએ અને આખી પૃથ્વી ઉપર તમારા બહારના બાળકો તમારા મહિમા અર્થે જે અરજો કરે છે તે બધાની સાથે જોડી દઈએ છીએ તેનાથી તમારો આનંદ વધતો રહે તમારી સ્તુતિ અમે અવિરત ચાલુ રાખીશું તમારો આશીર્વાદ અમારા ઉપર ઉતારો અમારી ચિંતા રાખો અમારી દેખભાળ રાખો અમારા માટે વિનંતી કરો અમારું અખિલ સભાનું તથા વડા ધર્મગુરુ નામદાર પોપ સાહેબનું રક્ષણ કરો અને અમે આજે ફરીથી તમારા સંરક્ષણ હેઠળ પ્રાર્થના તથા સુકૃત્યો કરીએ પાપ તથા શેતાનનો હિંમતપૂર્વક સામનો કરીએ અને તમારા દૈવી પુત્રની કૃપાને પાત્ર બનીએ એવી કૃપા અમારે માટે મેળવી આપો આમીન સત્તરમો દિવસ આધ્યાત્મિક પુષ્પરૂપે આજનું નિવેદન માતા મરિયમના પ્રેમને લીધે માંદા લોકોની મુલાકાત લેવી અને તેમને દિલાસો આપવો અને તેમની માટે પ્રાર્થના કરવી માતાજીને મુબારકબાદી હે અત્યંત મધુરી મા મરિયમ મારા જીવનની દરેક પડે મુજ પાપી જીવનું સ્મરણ કરો પ્રણામ મારી આ કૃપાથી પૂર્ણ પ્રભુતારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત રાવદરનું ફળ ઈશું હે પવિત્ર મારી આ પરમેશ્વરની માં અમુક પાપીઓની વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન ઈશ્વરની કૃપાઓના જરા મારા પાપો વિશે રોદન કરવા મને પુષ્કળ આંસુ આપો પ્રણામ મારી કૃપાથી પૂર્ણ પ્રભુ સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત રાવદરનું ફળ ઈસુ હે પવિત્ર મારિયા પરમેશ્વરની માં અમે વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન સ્વર્ગ તથા પૃથ્વીના મહારાણી મારા આત્માના શત્રુના પરીક્ષણો સામે લડવા માટે મને ટેકો આપો મારું રક્ષણ કરો

પ્રણામ મારી આ કૃપાથીપૂર્ણ પ્રભુતારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારાવધનુ ફળ ઈસુ હે પવિત્ર મારી આ પરમેશ્વરનીમાં આમાં પાપીઓની વાસ્તવે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન પાપીઓની મધ્યસ્થ અને આધાર મારા મરણની ઘડીએ મને મદદ કરો અને મારે માટે સ્વર્ગનું મંગલ મંદિર ખોલો પ્રણામ મારી આ કૃપાથીપૂર્ણ પ્રભુતારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત ધારાઉદરનું ફળ ઈસુ હે પવિત્ર માર્યા પરમેશ્વરનીમાં માં વાસ્તે વિનંતી કર હમણાં અને અમારા મોતની વખતે આમીન સંત આલોસનું સ્વાર્પણ હે નિષ્કલંક મા તમારી વફાદારીનો જોટો નથી તમારું સંરક્ષણ અભેદ્ય છે તમારા દયાળુ બાહુઓમાં હું આજે અને દરરોજ તેમજ મારી મૃત્યુ ઘડીએ મારો આત્મા તથા મારું શરીર તમને સમર્પું છું તમારી પવિત્ર મધ્યસ્થી તથા પુણ્યોને પ્રતાપે હું મારા બધા કાર્યોનું આયોજન તમારી તથા તમારા પુત્રની ઈચ્છા અનુસાર કરું તેમનો અમલ પણ તમે નજર સમક્ષ રાખીને કરું એવા આશીર્વાદ આપો અને એ હેતુસર મારી બધી આશા અને દિલાસો મારા સર્વ સંકટો મારી જિંદગી અને મારો અંત તમારી પવિત્ર દેખરેખ નીચે મૂકું છું આ મીન જા રહી ધૂપ સેખતે હૈ ભગવા प्यासा તારા વૈભવને માટે આમીન પિતા અને પુત્ર અને આત્માને નામે આમીન